નમસ્કાર ગુજરાત, તાજા અને ખૂબ જ અગત્યના મોટા સમાચાર. PM મોદી ત્રીજી વખત શપથ લે પહેલા અચાનક લેવાયો સૌથી મોટો નિર્ણય. શપથ ગ્રહણની તારીખમાં થયો મોટો ફેરફાર. તો જાણો ગુજરાતના કયા સાંસદો બનશે મંત્રી, શું રૂપાલાનું કપાયું પત્તું જેવા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી સમાચાર આખો દિવસના સમયસર અમે તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. તો જાણી લો મિત્રો, પીએમ અને એમપીના શપથમાં શું છે તફાવત? રાષ્ટ્રપતિ વડાપ્રધાન અને તેના મંત્રીઓને શપથ લેવડાવે છે. આ વખતે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ વડાપ્રધાન અને મંત્રીઓને શપથ લેવડાવશે. શપથ ગ્રહણમાં નરેન્દ્ર મોદી વડાપ્રધાન તરીકે શપથ લેશે. આ સિવાય કેબિનેટના અન્ય સભ્યો પણ શપથ લેશે. સંસદના સભ્યો બંધારણમાં વિશ્વાસ રાખવા અને તેમની ફરજો નિભાવવા માટે રાષ્ટ્રપતિ અથવા તેના દ્વારા નિયુક્ત કોઈપણ વ્યક્તિ સમક્ષ શપથ લે છે. માત્ર ભારતમાં જ નહીં પરંતુ અમેરિકાના બાવીસ શહેરમાં પણ શપથ ગ્રહણની ઉજવણી. નરેન્દ્ર મોદીની શપથ ગ્રહણને લઈને દેશ વિદેશમાં લોકો ઉત્સાહિત છે. અમેરિકાના બાવીસ શહેરોમાં શપથ ગ્રહણની ઉજવણી થશે. ઓવરસીઝ ફ્રેન્ડ ઓફ બીજેપી યુએસએના પ્રમુખ અડાપા પ્રસાદે જણાવ્યું છે. New York, Jersey City, Washington D C, Boston, Tampa, Atlanta, Houston, Dallas, Chicago, Los Angeles અને સાન ફ્રાન્સિસ્કોમાં ઉજવણીની તૈયારી પૂરી થઈ ગઈ છે. અહીં અનેક કાર્યક્રમોનું આયોજન પણ કરવામાં આવશે. હવે ભાજપ પર કરાયા આકરા પ્રહાર. બેગુસરાયથી ભાજપના નવા ચૂંટાયેલા સાંસદ ગિરિરાજ સિંહે કોંગ્રેસ પર આકરા પ્રહાર કરતા કહ્યું, ઇન્ડિયા ગઠબંધન સત્તાના સિદ્ધાંત પર કામ કરે છે. નરેન્દ્ર મોદી પીએમ હતા અને રહેશે. રાહુલ ગાંધી પર કટાક્ષ કરતા ગિરિરાજ સિંહે કહ્યું કે જે વ્યક્તિ એટલે કે રાહુલ ગાંધી ત્રણ ચૂંટણીથી નવ્વાણુંનો આંકડો પાર કરી શક્યા નથી, છતાં તેઓ ઉજવણી કરી રહ્યા છે. કોંગ્રેસે બેશરમીની હદ વટાવી દીધી છે. બે હજાર ચૌદ, બે હજાર ઓગણીસ અને બે હજાર ચોવીસમાં જનતાએ કોંગ્રેસને નકારી દીધી છે. ત્યારબાદ લેવાયો ખૂબ જ અગત્યનો મોટો નિર્ણય. આરબીઆઈની મોનિટરી પોલિસીની બેઠક પૂર્ણ થઈ ગઈ છે. બેઠકમાં લેવાયેલા નિર્ણય વિશેની માહિતી આપતા આરબીઆઈ ગવર્નર શક્તિકાંત દાસે કહ્યું છે કે આ વખતે પણ રેપો રેટમાં કોઈ પણ ફેરફાર કરવામાં આવ્યો નથી. આરબીઆઈ રેપો રેટને છ પોઈન્ટ પચાસ પર સ્થિર રાખ્યો છે. સાથે ઈએમઆઈમાં વધારો નહીં થાય તેવી પણ જાહેરાત કરાઈ છે. આરબીઆઈના ગવર્નર શક્તિકાંત દાસે સતત આઠમી વખત વ્યાજદરમાં વધારો નહીં કરવાનો ખૂબ જ અગત્યનો મોટો નિર્ણય લીધો છે. ત્યારબાદ મોદી શપથ લે તે પહેલા આવ્યા મોટા સમાચાર. નરેન્દ્ર મોદી શપથ લે તે પહેલા મોટા સમાચાર સામે આવી રહ્યા છે. સૂત્રોના જણાવ્યા અનુસાર Bhajap C S S committee on security on central cabinet ધરાવતા મંત્રી પદ પર કોઈ પણ બાંધછોડ કરશે નહીં. ભાજપ સીએસએસ મંત્રી પદ પોતાની પાસે જ રાખશે. આ ઉપરાંત ગૃહ, રક્ષા, નાણાં અને વિદેશ મંત્રાલય પણ ભાજપ પોતાની પાસે જ રાખશે.
ત્યારબાદ મુખ્યમંત્રીએ આપ્યું મોટું નિવેદન. મમતા બેનર્જીએ એક મોટું નિવેદન આપ્યું છે. તેમણે કહ્યું, એવું ન વિચારજો કે જો ઇન્ડિયા ગઠબંધને હજુ સુધી સરકાર બનાવવાનો દાવો કર્યો નથી તો ક્યારેય નહીં કરે. પરિસ્થિતિ બદલાય તેની સામે અમે રાહ જોઈ રહ્યા છીએ. આખરે સરકાર તો અમારા ગઠબંધનની જ બનશે. એનડીએ થોડા દિવસ સરકાર ચલાવવા દો. ઘણી વખત સરકાર માત્ર એક દિવસ ચાલે છે, કંઈ પણ થઈ શકે. કોણ જાણે છે કે આ સરકાર માત્ર પંદર દિવસ જ ચાલશે. તો હવે મિત્રો જાણી લો ગુજરાતના કયા સાંસદો બનશે મંત્રી અને કોનું કપાયું પત્તું. નરેન્દ્ર મોદી આજે સતત ત્રીજી વખત વડાપ્રધાન તરીકે શપથ લેવા જઈ રહ્યા છે. તે પહેલે તેણે નવા મંત્રીમંડળ સાથે ચર્ચા પણ કરી છે. મળતી માહિતી પ્રમાણે નવી સરકારમાં ગુજરાતના પાંચ સાંસદોને મંત્રીપદ મળવા જઈ રહ્યું છે, જેમાં અમિત શાહ, સી આર પાટીલ, મનસુખ માંડવિયા, નીમુબેન બાંભણિયા અને એસ જયશંકરનો સમાવેશ થાય છે. આ પાંચેને શપથ ગ્રહણનો ફોન આવી ગયો છે. રૂપાલા અને દેવુસિંહ ચૌહાણનું પત્તું કપાયું છે અને ઘર ભેગા થશે. એટલું જ નહીં મિત્રો, હવે ફરી મોદીએ કર્યા ખાસ હસ્તાક્ષર. દિલ્હીમાં હાલ નરેન્દ્ર મોદીના શપથ ગ્રહણ સમારોહની તૈયારી ચાલી રહી છે. આ સમારોહ રાષ્ટ્રપતિ ભવનમાં આયોજિત કરાયો છે, જેમાં નરેન્દ્ર મોદી સતત ત્રીજી વખત દેશના વડાપ્રધાન તરીકે શપથ લેશે. આ શપથ ગ્રહણ સમારોહ પહેલા નરેન્દ્ર મોદીએ આજે રાષ્ટ્રીય યુદ્ધ સ્મારક પર પુષ્પાંજલિ અર્પણ કરવા ગયા હતા. પછી તેમણે અહીં મુલાકાતીઓના પુસ્તક પર પોતાના હસ્તાક્ષર પણ કર્યા હતા. સૌથી મોટા અને ખૂબ જ અગત્યના મોટા સમાચાર, શપથ ગ્રહણની તારીખ બદલાઈ. ઓડિશાના સીએમના શપથ ગ્રહણની તારીખમાં ફેરફાર થયો છે. પહેલા શપથ ગ્રહણ સમારંભ દસ જૂને થવાનો હતો, પરંતુ હવે તે બાર જૂને થશે. અગિયાર જૂને ધારાસભ્ય દળની બેઠક બોલાવાઈ છે. આ વખતે ભાજપે એકસો સુડતાલીસ બેઠકોવાળી ઓડિશા વિધાનસભામાં અઠ્યોતેર બેઠકો જીતીને બહુમતી હાંસલ કરી છે, પરંતુ હજુ સુધી ભાજપે સીએમના નામની જાહેરાત કરી નથી. નરેન્દ્ર મોદી શપથ લેશે ત્યાર પછી જ અહીં સીએમના નામની જાહેરાત કરવામાં આવશે.